મિત્રો, આપણું સોમવારનું ચિંતન, આપનો આવકાર અને સબસ્ક્રાઇબ માટે વિનંતી. ચાલવું, ઊભા રહેવું અને બેસવું ગીતશાસ્ત્ર એકમાં જણાવેલું છે. ચાલવું એટલે પગ વડે થતી ક્રિયા એટલું જ નથી, પણ વર્તવું, આચરવું, પ્રગતિ કરવી જેવી પ્રક્રિયાઓ પણ ચાલવામાં આવે છે. ઊભા રહેવું એનો અર્થ માત્ર બંને પગ ચાલતા અટકાવીને સ્થિર થવું એટલો જ થતો નથી. ઊભા રહેવાનો એક અર્થ અટકી જવું પણ થાય છે. આવેશ, ઈર્ષા, રઘવાટ, ચિંતા, ક્રોધ જેવા તમોગુણને અટકાવવા અને એમાં આગળ ન વધવું એ બાબત પણ ઊભા રહેવાનું સૂચન છે. બેસવું ત્રીજી બાબત, એટલે પલાઠી વાળીને બેસી રહેવું એટલો જ એનો વિકલ્પ નથી. ગુસ્સા પર સૂર્યને આથમવા ન દેવો, એટલે કે સૂર્ય આથમે કે આજનો દિવસ પૂરો થાય તે અગાઉ આ ચડેલો ગુસ્સો સમાવી દેવો એવું તેનું તાત્પર્ય છે. આ ત્રણેય એટલે ચાલવું, ઊભવું અને બેસવું પરત્વે કવિવર રાજવી ડેવિડે ગીતશાસ્ત્ર એકના આરંભે યોગ્ય સલાહ અને શિખામણ દ્વારા પ્રસ્તુત પુસ્તકના લખાણનું ઉદ્ઘાટન કર્યું. એનું પાલન શરૂ કરવું એ આપણા નવા જીવનનો પ્રારંભ છે. જીવન જીવવાની સરળ અને નવી શૈલી તેમાં બતાવવામાં આવેલી છે. ચાલવાના, ઊભા રહેવાના અને બેસવાના નિશ્ચિત અને સલામત સ્થાનનો નિર્દેશ કર્યા પછી ગીતશાસ્ત્રના પ્રકરણો આગળ વધે છે અને તેથી તેના પ્રથમ પ્રકરણનું મહત્વ વિશેષ વધી જાય છે. આ ત્રિવિધ શીખ અનુસરીને તે પ્રમાણે ચાલવાની ચાલવાથી આપોઆપ નવા જીવનમાં પ્રવેશ કરી શકાય છે અને એવું કરવાથી આપણી જિંદગી મેઘધનુષ સમા સપ્તરંગો ધારણ કરે છે.
સ્વને વિસરવાય છે અને પરિવર્તન પમાય છે. આ પરિવર્તન એ જ આયુષ્યના બદલાતા વર્તન તરાહ અને વહેણની નવી જિંદગી છે. માટે હવે આપણે સુવાર્તાના પ્રચાર માટે ચાલીએ. પરીક્ષણોનો સામનો કરવાને માટે ઈસુની માફક અડીખમ ઊભા રહીએ અને ઈસુના શિક્ષણ માટે મરિયમની માફક તેમના ચરણોમાં બેસીએ. આ ત્રિવિધ પ્રક્રિયાઓ આપણે અપનાવીએ. અત્યારે બસ આટલું જ. આભાર આપનો.